સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી 20 વર્ષીય પરિણીતાને તેમના સમાજના ભુવાએ પ્રેમજાળમાં ફસાવ્યા બાદ ઘેનયુક્ત પાણી પીવડાવી દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે પરિણીતાની ફરિયાદ લઈ ભુવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આશરે 2 મહિના પહેલા યુવતી તાપી નદી કિનારે આવેલા ગાંધારી આશ્રમ ખાતે પરિવારજનો સાથે ગઈ હતી. ત્યાં યુવતીનો પરિવાર સમાજના ભુવા કીર્તિ માંડવિયાને મળ્યા હતા. આ દરમિયાન શરીરમાં ભગવાન આવ્યા છે, કુંવારી છોકરીને ચાંદલો કરવો પડશે તેવું કીર્તિ માંડવિયાએ કહ્યું હતું. 20 વર્ષીય યુવતી તે સમયે કુંવારી હતી, તેથી તે ચાંદલો કરાવવા કીર્તિ માંડવિયા પાસે ગઈ હતી. કીર્તિ માંડવિયાએ તેણીને ચાંદલો કર્યો હતો. ત્યારબાદ તમામ લોકો ઘરે જતા રહ્યા હતા. થોડા દિવસ બાદ ભુવાજી કીર્તિ માંડવિયાએ યુવતીને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કર્યો હતો. ત્યારબાદ મોબાઈલ નંબરની આપલે થઈ હતી. મોબાઈલ પર બંને વાતચીત કરતા થયા હતા. આ દરમિયાન કીર્તિ માંડવિયાએ વાતચીતમાં ફસાવી દોઢેક મહિના પહેલા કતારગામ લલિતા ચોકડી પાસે આવેલ પોતાની ઓફિસે યુવતીને બોલાવી હતી. બપોરના સમયે યુવતી ઓફિસ ગઈ ત્યારે યુવતી ઓફિસ પહોંચતા જ કીર્તિ માંડવિયાએ ઓફિસનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો અને ઘેનયુક્ત પદાર્થ ખવડાવ્યો હતો. બાદમાં યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આવી રીતે લંપટ ભુવાએ યુવતી સાથે અનેકવાર દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બાદ યુવતીના તારીખ 29 ફેબ્રુઆરીના રોજ લગ્ન થઈ ગયા હતા. કીર્તિ માંડવિયાએ આપેલી ધમકીના લીધે પિતાના મોતના ડર હોવાથી યુવતીએ પતિ સાથે કોઈ શારીરિક સંબંધ રાખ્યા નહોતા. તેથી પતિ યુવતીને પિયર મૂકી આવ્યો હતો. પિયરવાળા વારંવાર પૂછતા આખરે સમગ્ર હકીકત યુવતીએ જણાવી હતી. જોકે પરિવારે હિંમત આપતા યુવતીએ ભુવા કીર્તિ માંડવિયા સામે કતારગામ પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આરોપી ભુવા કીર્તિ માંડવિયાની ધરપકડ કરી છે.
ગઈકાલે કતારગામ પોલીસ સ્ટેશનમાં એક બળાત્કારનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામે ભોગ બનનાર બેનની જે ફરિયાદ છે એ ફરિયાદ મુજબ આ કામના આરોપી કીર્તિ માંડવિયા, કે જે પોતાની જાતને મામાદેવના ભુવા તરીકે ઓળખાવે છે, તેઓના દ્વારા ફરિયાદી બેન ઉપર બળાત્કાર કરેલ હોવાની ફરિયાદ આપવામાં આવેલ છે, જે આધારે કતારગામ પોલીસમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ફરિયાદની હકીકત મુજબ આ કામના ભોગ બનનાર બેન આજથી 2 માસ પહેલાં પોતાના પરિવાર સાથે આરોપીના ગાંધારી આશ્રમ ખાતે દર્શનાર્થે ગયેલ. એ વખતે ભોગ બનનારની ભુવા સાથે પરિચય થયેલો. ચાંદલો કરવાના બહાને કુંવારી દીકરીને બોલાવતા આ કામના ભોગ બનનાર બેન ઊભા થયેલ, જેને ભુવાએ ચાંદલો કરેલ ને એ રીતે એની ઓળખાણ કરેલી અને ત્યારબાદ એનો ઇન્સ્ટાગ્રામ ઉપર સંપર્ક કરી એની સાથે વાતચીત શરૂ કરેલી અને એની પાસેથી મોબાઈલ નંબર મેળવી અને ટેલિફોનિક વાતચીત પણ શરૂ કરેલી. આ દરમિયાન આજથી દોઢેક માસ પહેલાં કતારગામ લલિતા ચોકડી ખાતે ભુવાની જે ઓફિસ છે ત્યાં આ કામના ભોગ બનનાર દીકરીને ત્યાં બોલાવેલી અને એને પ્રસાદીમાં પેંડો આપી અને તેને બેહોશ કરી એની સાથે દુષ્કૃત્ય આચરેલાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. અને થોડા દિવસ પછી ફરીથી એ જ જગ્યાએ બપોરના સમયે આ કામના ભોગ બનનાર દીકરીને બોલાવી અને ફરીથી કોઈ મંત્રેલું પાણી પીવડાવી એના વડે એને બેહોશ કરીને એની સાથે દુષ્કૃત્ય કરેલ હોવાની ફરિયાદમાં હકીકત જણાવેલ છે. વિશેષમાં આ કામના ફરિયાદીએ એવી પણ હકીકત જણાવેલ છે કે આ કામના ભુવા કીર્તિ માંડવિયાએ ફરિયાદી બેનને એવી પણ ધમકી આપેલી કે તું તારી સગાઈ તોડી નાખ, જો તારી સગાઈ નહીં તોડે અને જો તું એની તારા પતિ સાથે જો તું લગ્ન કરીશ તો મામાદેવ જે છે, જો તું એની સાથે કોઈ લગ્ન પછી તારા પતિ સાથે કોઈ શારીરિક સંબંધ રાખીશ તો મામાદેવ કોપાયમાન થશે અને તારા પિતાજીનું મૃત્યુ થશે. આવી ધમકી આપેલ હોવાના કારણે આ દીકરીના લગ્ન થઈ ગયા બાદ પણ તેણી તેના પતિ સાથે શરીર સંબંધ રાખેલ નહીં. તેના કારણે મનદુખ થતાં આ દીકરીને તેના સાસરી પક્ષના લોકો પિયરમાં પાછી મૂકી આવતા દીકરીને મા બાપે પૂછપરછ કરતા દીકરીએ પોતાના મા બાપ પાસે આ સત્ય હકીકત જણાવતા હાલની આ ફરિયાદ દાખલ થવા પામેલ છે, જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કતારગામે હાથ ધરેલ છે અને આ કામના આરોપી કીર્તિ માંડવિયાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.